હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. આ મારા બ્લોગમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે હું ભવ્ય માટે ટિફિન બનાવી રહી છું અને ભવ્યને ઉઠાડી રહી છું. સીટી વાગી ગઈ છે અને ભવ્ય ઉઠો છે કે નહીં પણ ચેક કરી લઈએ આપણે. જો ફ્રેન્ડ્સ, બે વાર એને ઉઠાડ્યો છે, પાછો ઊંઘી ગયો. ચલ ભાઈ ચલ, બહુ જ લેટ થશે, ઊભો થા, ચલો ફટાફટ. જો હવે ઊભો થઈ જજો, પાછો ઊંઘી ના જતો. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા હવા કાઢી અને બટાકા આપણે હવે કાઢી લેવાના છે. બટાકાનો છિલકો ઉતારવાનો છે એટલે ઠંડા થાય ત્યાં સુધી આપણે અહીંયા રોટલીનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે ફ્રેન્ડ્સ. હવે એમાં મોવન એડ કરવાનું છે આપણે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સરસથી આપણે હાથેથી મિક્સ કરી લઈશું. હવે એમાં પાણી નાખી અને એનો લોટ બાંધીશું. રોટલીનો લોટ રેડી કરીશું પાણી નાખીને. તો ફ્રેન્ડ્સ, લોટ રેડી થાય પછી હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, મેં લોટને મસળી લીધો છે. હવે એમાં થોડું મોવન એડ કરીશું, તેલ નાખી આપણે મસળી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ લોટ બનીને રેડી છે. તો હવે આપણે એને ટેસ્ટ માટે ઢાંકીને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે બટાકા બફાઈ ગયા છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, મેં બટાકાના ટુકડા કરી લીધેલા, જેથી ફટાફટ બફાઈ જાય. એને આપણે કાઢી લઈશું, ઠંડા થવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો. હા, આપી દો બેટા. હા, હવે આની ઉપર થોડું આપણે ઠંડુ પાણી નાખીએ એટલે એનાથી કેવું બટાકા વહેલા ઠંડા થઈ જાય. અને તો ફ્રેન્ડ્સ, હવે બટાકાનો આપણે છોડો નીકાળી લેવાનો છે. આ રીતના બધા આપણે બટાકાનો છોડો નીકાળી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આ બટાકાના છોડો આપણે બધો નીકાળી લીધો છે, તમે જોઈ શકો છો. એના માટે આપણે વઘાર કરવાનો છે આનો બટાકાનો. તો આપણે લસણ ફોલી લઈએ. હવે આપણે તેલ મૂકવાનું છે. ગેસ અહીંયા હવે મેં ગેસ તેલ ગરમ થશે એટલે આપણે એમાં એડ કરવાનું છે લસણ. તો ફ્રેન્ડ્સ, હવે તેલ ગરમ થઈ ગયું છે, લસણને નાખી દઈએ. ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ અને એમાં આપણે જે રેડી કર્યું છે મરચું, હળદર અને ધાણા પાવડર, એને એડ કરી અને બાફેલા બટાકાને એડ કરી દઈએ. સરસ મિક્સ કરી દઈએ અને એને આવી રીતે સરસથી ચમચાની મદદથી દબાવીને મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી લઈશું. પણ સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું બટાકાનું સ્ટફિંગ રેડી છે અને એના લોટને સરસ મસળી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, આવા રોટલીના લુવા કરી લેવાના છે અને થોડી મોટી સાઈઝની રોટલી આપણે બનાવવાની છે. તો અહીંયા કોરો લોટ રાખેલો છે. અહીંયા આપણે હવે રોટલી વણી લઈશું. હવે રોટલી વણી લઈશું. રીતના રોટલી વણી લેવાની છે. હવે એની પર આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે એ એડ કરવાનું છે. બહુ થોડું તો એ સ્ટફિંગને આવી રીતના આપણે પાથરી લેવાનું છે રોટલી પર.
ચાલુ.
સ્પેશિયલ ભવ્યના ટિફિન માટે જ બને છે, કેમ કે ભવ્યને બહુ જ પસંદ છે ને ભવ્ય?
હા.
આવી રીતના સરસથી આપણે ગોળ ચોપેરે સ્ટફિંગને લગાવી લેવાનું છે. વધારે ફાવે તો વધારે પણ તમે લગાવી શકો છો. હવે આને કટ કરી લેવાનું છે. પછી આપણે આવી રીતે એનો આવી કોર્નર વાળતા વાળતા જવાનું છે અને રોલ બનાવી લેવાનો છે આવી રીતના ફ્રેન્ડ. અને પછી એને બંને હાથની મદદથી આવી રીતના દબાવી દેવાનું છે. હવે બીજો રોલ વાળીશું. આનાથી તમારે થોડું નાનું કરવી હોય પટ્ટી તો બીજો એક શેપ પણ આવી રીતે કટ કરી શકો છો, જેથી નાની બનશે. તમારે ઓછું સ્ટફિંગ ભરવું હોય તો બી ઓછું ભરી શકો છો તમે. આવી રીતના આપણા બનીને રેડી થાય છે. બીજું કરી લઈશું રોલ. બંને હાથની મદદથી આવી રીતના પ્રેસ કરીશું, બંને હાથની મદદથી. તો અહીંયા આ આવી ગયો છે. તો બસ હવે આગળ બતાવીશું ફ્રેન્ડ્સ. આવી રીતના બધા રોલ રેડી કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચા પણ હવે રેડી થઈ જવાની છે. શેકી લેવાનું છે. તે મેં અહીંયા લોડી મૂકી દીધી છે, તમે જોઈ શકો. ગેસ ચાલુ કરી દીધો છે, થોડો ગરમ થવા દઈશું ગેસને. એની પર આપણે ઓઇલ છાંટવાનું છે, આવી રીતે સ્પ્રે કરવાનું છે. ફાઇનલી આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે રેડી કરેલા બોલ્સ છે ને, આ બધા રોલ, એને આપણે એડ કરી દેવાના છે.
તમે જોઈ શકો છો. હવે એને ધીમા શેકે આપણે થવા દેવાના છે. એની ઉપર તેલ પણ થોડું કરી લેવાનું છે. આવી રીતના તેલ લગાવીશું એટલે આપણા જે આ રોલ છે ને સરસ ક્રિસ્પી થશે, ખાવાની પણ મજા આવશે. તો હવે એને આપણે ઢાંકી દઈશું 1 મિનિટ માટે. અહીંયા તો ચેક કરી લઈએ પહેલાં. અને 2 મિનિટ માટે થવા દઈશું. હવે એને હજી થોડી વાર છે. કોર્નર પર છે એને આપણે વચ્ચે લાવી દઈએ, જેથી એ પણ સરસથી શેકાઈ જાય.
સરસ શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને આપણે હવે કાઢી લેવાના છે અને આને ટર્ન કરી લેવાના છે. ફાઇનલી આપણા જે રોલ્સ છે એ બની ગયા છે. હું તમને બતાવી દઉં, સરસથી ક્રિસ્પી થઈ ગયા છે બંને સાઈડથી, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ઠંડા કરવા મૂકી દીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે ભવ્યનું ટિફિન ભરી લઈએ ફટાફટ. ભવ્યનો ટાઈમ સાચવવો પડે કે ભવ્યને લેટ ના થાય. શૂઝ પહેરે છે, ડબ્બા બંધ કરી લઈએ ફટાફટ. ભવ્ય, ગુડ મોર્નિંગ. ભવ્ય રેડી થઈને હવે સ્કૂલે જવા પર નીકળી ગયો છે ને. ભવ્ય શૂઝ પહેરી રહ્યો છે.
બાય મમ્મા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.
બાય બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
મમ્મી, સવારે આમ રેસીપી રાખજે થોડી.
ઓકે.
અમારા જીશાબેન ઊંઘે છે હવે. જીશા, ઉઠો બેટા, તમારે બી સ્કૂલે જવાનું છે. ચા નાસ્તો કરો બેસી ગયા છે. ચા સાથે તો બહુ ટેસ્ટી લાગે છે. અહીંયા ચા સાથે ખવાઈ રહ્યા છે આપણે બનેલી રેસીપી.
ખાલી ચા બહુ ગળી છે.
અમને બસે.
મને ચા.
એને કઢી ચા પાવે ગળી પીવે, જેને મોરી ચા પાવે મોરી પીવું હોય. બહુ મસ્ત લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. અને મારા હાથ પરના દેખો, હળદરવાળા દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye. અને ફ્રેન્ડ્સ, આ જીસાને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે આજે. હજુ નહીં નથી હે ને જીસા, નાવાનું બાકી છે. જીસા રેડી થાય પછી જીસા પણ તમને બતાવીશ. Bye bye. Friends, Jisa અમારી સ્કૂલેથી આવી ગઈ છે. જીસાને મમ્મી લેવા ગઈ હતી ને જીસા? તો જીસા મમ્મી લેવા ગઈ હતી, મમ્મી લઈને આવી ગઈ. ત્યાર પછી જીસા અહીંયા ખાવા બેસી ગઈ છે. ટામેટાનો સોસ બનાવેલી રેસીપી અને જીસાને બહુ જ ભાવે છે, બહુ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો. કહી દો બેટા આ બાજુ, તમે પણ ટ્રાય કરજો. યમ્મી, ટેસ્ટી ટેસ્ટી. અને ફ્રેન્ડ્સ, જો ગરમ ગરમ ખાવ ને તમે, તો તમારે સોસની પણ જરૂર ના પડે. એકલી જ બહુ સરસ લાગે, ક્રિસ્પી છે ને એના માટે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. Healthy recipe, tasty recipe. जैसा भूख लगे, कैसा लग रहा है? મસ્ત લાગે છે. વાવ, મસ્ત લાગે છે જૈસા. સ્કૂલેથી આવી ગઈ.
થાય.
અરે વાહ, આજે શું આપ્યું મેડમે બેટા? શું આપ્યું આજે મેડમે? મને બતાવો. સ્ટોરી બુક છે. વાવ, अच्छे से निकालो ऐसे. अब निकालो.